નમસ્તે ખેડૂત મિત્રો, gujrat kishan biotech કંપનીમાંથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજરોજ આપણે આવેલા છે અમરેલી જિલ્લાના બગસરા ગામમાં. આજે તારીખ છે એકત્રીસ આઠ બે હજાર ચોવીસ. હવે આપણે આ સોયાબીનનું વાવેતર તમે જોઈ શકો છો. હવે આપણે ખેડૂત પાસેથી માહિતી મેળવીએ કે આ સોયાબીનમાં એણે કઈ દવાનું ઉપયોગ કરેલું છે, જેથી કરી એવું સારું આપણે સારું એવું સોયાબીનનું પાક જોવા મળે છે. તમારું નામ અને પૂરું માહિતી આપો ભાઈ.
હસમુખભાઈ બાદાભાઈ હિરાણી, બગસરા, ગોકુળપુરા. અને મેં આ દવાનો ઉપયોગ કર્યો છે અને રિઝલ્ટ સારું આવ્યું છે.
કઈ દવા છે હર્ષુખભાઈ?
પુષ્પા.
પુષ્પા દવા મારી. કેટલા દિવસ થયા માર્યા એના તમે?
માનો કે પંદર સોળ દિવસ થયા.
પંદરક દિવસ થયા. તો પહેલા શું પ્રશ્ન હતો દવા છંટકાવ કર્યા પહેલા?
પીળા અને પીળા પડતા છોડવા હતા,
પીળાશ હતા. અત્યારે એકદમ ગ્રીનરી છે, તમે જોઈ શકો છો. અને ફ્લાવરિંગ એ અત્યારે પુષ્કળ છે, પણ અત્યારે આ વરસાદના હિસાબે ફાલ થોડોક બધો ખરી ગયો છે, ફૂલડા ખરી ગયા છે.
ફૂલડા ખરી ગયા વરસાદ
બરાબર. તો એક જ રાઉન્ડ તમે માર્યો છે.
એકવાર માર્યો. મારે ઓલા ખેતર પીળા હાવ હતા ને સાહેબ, એ લીલા અને હારા થઈ ગયા.
ટૂંકમાં કલરમાં અને સોયાબીન એકદમ વાનમાં આવી ગયા છે.
હા, લીલા હારા થઈ ગયા.
બરાબર છે. તો કોઈ પણ ખેડૂત મિત્રોને આ દવાનો આપણે ઉપયોગ કરવો હોય સોયાબીનમાં તો કરી શકે. તમારો મોબાઈલ